સદગુરુ મહારાજની જય. એક ગંગારામની વાણી છે, જેને કીધું છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે ભજ્યા નહીં ભગવાન ભેદ ધરીને, માટે ખાશો રમનો માર કે પેટ ભરીને, રામ નામ સંભાળે. તો એવો નથી કીધું કે રામને સંભાળ, પણ રામ નામ સંભાળ. રામ નામ જે પ્રગટ કયો તો પ્રગટ કહેવાય, સાકાર કયો તો સાકાર કહેવાય, એવું આ નામ છે. અને એ નામની જ વાત કરી છે કે આ ભવસાગરની ભોલવણીમાં વીતી ગયા રોગ ચાર. આ ભવસાગરની ભોલવણીમાં ચાર રોગ તે કાઢી નાખ્યા. ભવસાગરની ભોલવણીમાં વીતી ગયા રોગ ચાર, કે હા હવે આ ભવસાગરની ભોલવણી કોને કહેવી અને ચાર રોગ કોને કહેવા? આગલા રોગની તો આપણને કાંઈ ખબર હોય નહીં, એટલે નક્કી આઈને કરી લેવાનું કે બાળપણ છે ને એ પહેલો રોગ છે, પછી જુવાન થાય એટલે એ બીજો રોગ થઈ જાય, આધેડ થાય ને તો એ ત્રીજો રોગ થાય, અને જ્યારે ઘડપણ આવી જાય ને એ ચોથો રોગ છે. જો આ નક્કી ન થયું તો આખી જિંદગી જે રહે ને એ આ ચારે ચાર રોગની જિંદગી છે. પછી ઘટપણ એટલે એ કળયુગ કહેવાય. ઘટપણમાં જાતે કાંઈ કરી શકાતું નહીં. નથી કહેતા કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ ઘરમાં કોડીની કિંમત નહીં, એના કાળ જ કહેવાય ને. પછી પોતાને જે કાંઈ કરવું છે પણ હવે એ ઘટપણમાં કાંઈ થતું નથી. પહેલાં જ્યારે થાય એવું હતું તો એમ હતું કે ઘટપણમાં ગુણ ગાઈશું ગોવિંદના, પણ ઘટપણ આવી ગયા કે કાંઈ ગુણ ગવાતા નથી. પછી તો ઘરમાં કોઈ કિંમત રહે નહીં, આપણે હાથમાંથી લગામય વહી જાય.
હવે શું ઘટપણમાં કરી શકું? શેડા તો આપણને દોરી આપી દે હાથમાં કે આ છોકરાને હિસકાવો તમે. હવે ક્યાં ગોવિંદ ગુણ ગાવા? એટલે જે છે અત્યારે નથી કીધું કે આદિ અંતના મધ્ય બોલે એ વસ્તુ છે હાશી. પહેલાનું ન જોવો, પછી શું થાય છે એ નહીં. આ મધ્ય એટલે અત્યારે પ્રગટ છે અને આ જે છે ને અત્યારે એ બરાબર જ છે. એટલે જે કાંઈ કરવું હોય એ તરત કરી. નથી કીધું કે કાલ કરે છો અબ કરે, અબ કરે છો આજ, અત્યારે તૈયારી જ કરી લેવાની, એમાં કઈ આગું પાછું આવે નહીં એમ. ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર. પછી કીધું જો સ્તુતિ કીધી અલબેલાની, બાદ ધર્યો અવતાર. હવે વાત એવી છે કે જે આદિ અનાદિનો નાતો જે છે ને એ મુકાણો નથી. એટલે સ્તુતિ તો જે એના સ્મરણ રહી ગયો છે કે મારે જેની હારે જે સંબંધ હતો ને ત્યાં પાછું એ પૂગવાની વાત કરે છે કે જો આ અવતાર મળ્યો હોય તો વળે પાછો આ ક્યાંથી આવ્યો છું ને, હવે એ પાછો જે આવ્યો એ ઠેકાણું એને ગોતે છે કે હવે ક્યાં જવાનું છે. તો આત્મા સહિત બધાને ખબર છે કે આત્મા અજર છે, અમર છે, પણ એ આત્માને પાછું પરમાત્મામાં ભેટો કરવાનો થાય છે. જ્યાં જીવાત્મા રહ્યો ત્યાં સુધી તો એ જીવાત્મા રહેવાનો, પણ જ્યારે પરમાત્માને મળે જાય તો શુદ્ધ આત્મા બને ને. અને શુદ્ધ આત્મા બન્યા કે પરમાત્માનું મિલન થાય ને. પછી કે જઠરા અગ્નિમાં ઝૂકતે રાખ્યો, 9 માસ નિરાધાર. જો એ અસલ યુગમાં નતો આધાર, એની જ વાત આવી કે અસલ યુગમાં કોઈ આધાર નતો. એટલે અહીંયા વાત એ જ મૂકી ને કે જઠરા અગ્નિમાં ઝૂકતે રાખ્યો, 9 માસ નિરાધાર. એ 9 માસ સુધી કોઈ તારે આધાર નતો, તેથી ઝૂકતે રાખ્યો. તો હવે આ કેવો માનો મોટો મહિમા ગાયો કે કોઈ તારે આધાર નતો, તેથી જતન કોઈને કર્યો? જતન કરીને તને જાળવ્યો તો એની ખબર ન પડે. મૂર્ખ મન વિચાર જે આ અમૂલક વસ્તુ આ કાયા એવી તને મળે અમૂલક, કોઈ આનું મૂલ્ય ન થાય એવી આ કાયા મળે. ક્યાંથી મળે છે? આ જતન કરીને કોને જાળવ્યો? તો માઈએ. તેથી તારે કોઈ આધાર નતો.
એના બિચારીએ ખાવા પીવામાં ફેરફાર કરી નાખ્યો કે મારું બાળક એને આ ખરાબ વસ્તુ ખાવાથી એને નુકસાન આવે છે. હોવા બે હવામાં મહેનત કરવામાં કેટલી જાળવીને રાખ્યો છે. હવે એ તો બધું ભૂલાઈ ગયું. જતન કરીને તને જાળવ્યો એની ખબર ન પડે. હવે એ ગુણ આપણે ભૂલી જવાય કાંઈ? વસ્તુ એ જ ઓળખવાની કે આ ક્યાંથી આવ્યો અને હવે ક્યાં જવાનું, ક્યાં જવાનું ઠેકાણું જ ગોતવું જોઈશે ને, કઈ શાંતિ મળે. અને જે ઘર મુવા કેડે જવું એ ઘર આ જીવતા જોવાનું કીધું છે. મર્યા કેડે ક્યાં પછી કોઈ મરેલા કોઈ વાત કરતા નથી, કોઈ મળ્યા નથી. એટલે જ કીધું ને કે જ્યાં જોવું ત્યાં નર જીવતા, મરેલા મળે મહાસુખ માણવી, મરેલા આવીને કહેતા નથી. તો કે મરીને જીવે છે ને એ મરજીવો જ કહેવાય, એ મરેલો જ કહેવાય. એટલે રક્ષા અગ્નિમાં ઝૂકતે રાખ્યો, 9 માસ નિરાધાર, સ્તુતિ કીધી અલબેલાની બહાર ધર્યો અવતાર. આ બહાર અવતાર ધરી લીધો, હવે શું કરવું? હવે શું કરવાનું કે આ કળયુગ કૂડો રંગે રૂડો. આ કળયુગનો કલર લાગી ગયો એ રંગે રૂડો જ લાગે. કળયુગ કૂડો ને કે રંગે રૂડો, કહેતા નહીં આવે પાર. આનો પાર કહેવા બેસીશ ને તો આવશે નહીં. તો પડ્યું છે ક્યાં? જપ તપ તીરથ કાંઈ ન કરવા, એક નામ આધાર. જો એક નામનો આધાર આપી દીધો, એ કયું નામ? નિજ નામ. બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. તો આ ઈ નામની વાત કરીશ. બહુ નામી તારું બીબું બિરાજે, તો અહીંયા બહુ નામી બીબું ઊભો થાય. જેટલા જેટલા નામ છે ને બધા ઘાટ જ પીડ્યા છે. એટલે બહુ નામી બીબું ઊભું થાય છે. ત્યારે ગંગારામે એ કીધું કે ગુરુગમ પાયો મન મેં સાયો. આજે ગુરુગમની વાત જાણવા મળે ને, મન મેં સાયો, મનથી જ થઈ ગયું, મન મેં સાયા થઈ જાય. ગુરુગમ પાયો ને મન મેં સાયો, સાયા થઈ જાય. ગંગદાસ કો જ્ઞાન બતાયો.
રામદાસ મહારાજ. આવું જ્ઞાન કોને બતાવ્યું? રામદાસે બતાવ્યું. ગંગારામને આ જ્ઞાનની વાત કરી કે બધી સાયા થઈ જાય, પછી તિરવિધિના તાપ મટી ગયા. નકર તો આ ત્રણે હુળ્યું જે આ આપણે માતાજીની આ ત્રિશુળ ઊભું કર્યું, ત્રણ હુળ્યું વાળો બાજુ જાઓ તે આધિ વ્યાધિ ને ઉપાધિ ત્રણ એને શાન આપે છે કે આ ત્રણેય હુળ્યું એવી ને એવી છે, એ તમને ખટક છે. આધિ વ્યાધિ ઉપાધિમાંથી સદગુરુએ છોડાયા છે. એટલે આ જ્યાં જ્યાં જે કાંઈ ઊભું કર્યું એ હમણાં ઊભો નથી થયો, એનું કંઈક કારણ હોય. કારણ વિના કોઈ કાર્ય ક્યારેય બને નહીં. કાંઈકનું કાંઈક કારણ મૂક્યું છે, પણ એ કારણ આપણે જેમ સેમ જાણ્યું નથી. એ કારણ જાણવામાં સદગુરુની જરૂર પડે છે કે ફૂળ ફૂળ એટલે જે કાંઈ છે આ ચાર અવસ્થા આપી છે ને, સ્થૂળ દેહની વાત કરી, સૂક્ષ્મની વાત કરી, એક આ કારણની વાત કરી છે. એટલે આ બધી જે સંતો વાત કરે એ કાંઈ ખોટે નથી. પણ હું તો જો કે આ બહુ મને ખબર નથી, પણ વસ્તુ એક છે, કારણ વિના કાર્ય કાંઈ બનતું નથી. હું કોઈ યોગ વિધિ કાંઈ જાણતો નથી. કોઈ કહે છે ને કે આ ઈંગલાન પિંગલાન સુખમણાન એ કાંઈ વાત હું આપણે જાણતા નથી. આપણે એક જ વાત કરવી કે આપણો ધર્મ શું કહે છે, આપણો પોતાનો ધર્મ એમ, બીજાનો ધર્મ નહીં. આપણે કોઈ ભગવાનનો ધર્મ નહીં, કોઈ માતાજીનો ધર્મ નહીં. જે તોરલે જેસલને કીધું કે પાપ તારો પ્રકાશ ને ધર્મ તારો સંભાળ. બીજા ધર્મની આપણે શું કામે છે? આપણે આપણો ધર્મ સંભાળવાની વાત છે ને. અને મનુષ્ય દરેકનો ધર્મ તો એક જ હોય, માનવ ધર્મ. જો ચોખ્ખું જ કીધું, માનવ ધર્મ જે માનવી છે એનો ધર્મ એક જ હોય છે, આમાં જુદા જુદા કોઈ હોય નહીં. પછી મને કાંઈક લગતું પડ્યું એટલે મેં મારું નોખું કીધું, એ રીતે સમજાયું, એવું કાંઈ છે નહીં. એટલે વાત સ્પષ્ટ કરીશ કે નિજ ધર્મ, નિજ કહેતા પોતે થાય. એટલે હવે આમાં ક્યાં બીજું આવે? અને નિજ નિજ કહેતા પોતે થાય. તો રામાપીરે ચોખ્ખું કીધું કે પૂછો પૂરા પંડિતને, પૂછો સિદ્ધ સંન્યાસીને, નિજના ગુરુ કોણ હોય? ગુરુનો ગુરુ કોઈ હોતો નથી.
પછી તો આપણે કહેવાય કે આ જે મહાસાગર કીધો તો એથી મોટો બીજો શું હોય? નદીઓ છે, તળાવ છે, સરોવર છે, ડેમો છે, બધું છે, બરોબર? કે આ ડેમ મોટો ના નાનો, પણ જે મહાસાગર કીધો તો મહાસાગરથી તો મોટું કોણ હોય? આજે બધી નદીઓ એ મહાસાગરને મળી ગયો, પછી એથી મોટું શું હોય? કાંઈ ન હોય. એમ જે આ દરેક આત્મા પરમાત્માને મળી જાય છે, પછી એથી આગળની વાત જ નહીં. તો એ સત છે, અને સત છે એ ગુરુ છે, અને એનો બધાને આધાર છે. પછી આ ગુરુ ગુરુ કર્યું એટલે ઘણા ન ગમતું હોય કે ભાઈ આ તો નકરા ગુરુ ગુરુ રખે છે. પણ વાત ત્યાં સૌથી કરીએ કે એક શબ્દ ગુરુ દેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા વેદનો પામે પાર. કે જે વેદો એનો પાર આણ્યો નથી, એવો શબ્દ જ આ ગુરુનો છે. માર્કું ઋષિ જીવન કહેવું જોઈએ કે એ જે ગુરુજી મહામંત્રનો છે મોટો મહિમા, વખાણું બ્રહ્મને ભેદમાં, ઋષિ મુનિ જપતા હતા જા ભરી નતા ચાર વેદમાં. તેથી તો આ ચાર વેદમાં નતા, એ વાત ક્યાં હતી? ચાર વેદ રસાણે કેડ્યા તા માથાકૂટ ઊભી થઈ, કોઈ કે આમ છે ને કોઈ કે આમ છે. પણ અસલ યુગમાં નહોતો આધાર, 50 કરોડમાં પાણી નિરંજન હતા, નિરાકારીમાં શક્તિ દર્શાણી. ચોખ્ખી જ વાત કીધી છે અને એ ગુરુથી જ ચાલુ થયો. જો અહીંયા તો કે સતના આધારે ઊભું થયો, સત સહિત ગુરુ છે, એની જ વાત કરી. રામાપીર એટલે જ કીધું ને, સતની આગળ બીજું નથી કાંઈ. સત સહિત ગુરુ છે તો ગુરુથી આગળ શું કાંઈ નથી. આ શક્તિ એમાં જ પ્રગટ થાય છે. તો આ વસ્તુ જાણવાની છે કે આપણે બીજે બીજે કાંઈ ગોટાળા સડવાનું છે? કોઈ આમ કે કોઈ આમ કે, ચોખ્ખું જે સંતોએ અનુભવ કરીને આપણને તૈયાર કરીને આપ્યું છે, તો અહીંયા વળગવાનું છે કે આપણે બીજે બીજે ધર્મા ધર્મી પંથા પંથી કરી અને વાદ વિવાદ ઊભો કરી દેશે? ચોખ્ખું કીધું, નામ જાણ્યાનું પારખું મટે જાય વાદ ને વિવાદ. જો આ નક્કી થઈ ગયો તો અહીંયા વાદ વિવાદ કરવાનો આવતો નહીં. મારો ધર્મ હાસો ને એ ધર્મ હાસો નહીં, બધા પોતાના જ વખાણ કરવાના. એને આપદાયો કીધો. જો પોતે પોતાના વખાણ કરતો એને આપદાયો કીધો, એને હળંગ ડાયો કીધો, એને દોઢ ડાયો કીધો છે. એટલે આ ડાયા હોય પણ પાછા દોઢ ડાયા થઈ જાય, હળંગ ડાયા થઈ જાય. નકર આનો ક્યાંય હાંધો નથી, હળંગ જ છે. આ પોતે થવા મથે છે. વ્યાપક વસ્તુ એ પોતે જ છે, પણ ગુરુ થવા બેઠા હોય ને આવું બધું કરી એવું ઊભું કરી મૂક્યું છે ને કે હવે આમાં સમજવું છું.
કયો પંથ હાસો, કયો ધર્મ હાસો, માણા આમાં જ ગોટાળા સડ્યું છે અત્યારે. દ્વારકા જાય તા કે છે દ્વારકા વાળા મથુરા જતા હોય. જો હવે આમાં ભગવાન ગોતવાય ક્યાં? એ કે ભગવાન અહીંયા કે જલમ લીધો મથુરા. તો કોઈ કે પણ એ તો પછી વીએ જાય દ્વારકા. હવે અત્યારે કઈ રડતું નથી, દ્વારકા જાવ મથુરા જાવ, એ નીચે પોતાને કરવો છે. ત્યાં બોલે એ બીજો ને પરમાત્મા પોતે, અજ્ઞાનીને આંધળો અળગો રહીને ગોતે. બોલે એ બીજો ને ભીમો કે ભગવાન ચાર આંગળને શેટે આંખ ભાળાને કાન, જેમ આપણે આંખ આ કાન નથી ભાળતી ને એમાં આ નક્કી નથી થતું, શેટો નથી નકન. સદગુરુ મહારાજ.